સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી દ્વારા કોઈનો ખોવાઈ ગયેલ વ્યક્તિને શોધી મોબાઈલ પરત આપવામાં આવ્યો છે. ત્યારે હાલમાં લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે વ્યવસ્થાપનના ભાગરૂપે અને હોસ્પિટલની સિક્યુરિટી રહે તે હેતુથી હોસ્પિટલ તંત્ર દ્વારા સિક્યુરિટી ગાર્ડ મૂકવામાં આવ્યો છે. ત્યારે બાબુભાઈ, મહિપતસિંહ અને વિજયભાઈ અહીંયા લીંબડી સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી તરીકે ફરજ બજાવે છે, જેઓને હોસ્પિટલ ખાતેથી મોબાઈલ મળી આવ્યો હતો. ત્યારે આ ત્રણેય સિક્યુરિટી ગાર્ડ દ્વારા મોબાઈલ માલિકની શોધખોળ કરી અને મોબાઈલ માલિકને શોધી મોબાઈલ પરત કરવામાં આવ્યો હતો. ત્યારે એક સિક્યુરિટીમાં દ્વારા પ્રામાણિકતા જોવા મળી આવી હતી.
કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.